બિહાર બાદ હવે દેશના 12 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં મતદાર યાદીઓ અપડેટ કરવામાં આવશે અને SIR ની પ્રોસેસ શરૂ કરવામાં આવશે, જે આવતીકાલ એટલે કે 28 ઓક્ટોબરથી શરૂ થશે. આ પ્રક્રિયામાં મતદાર યાદીઓ છે તેને અપડેટ કરવામાં આવશે. મુખ્ય ચૂંટણી કમિશનર દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરી અને માહિતી આપવામાં આવી હતી, જેમાં જો રાજ્યોની વાત કરવામાં આવે તો ટોટલ કેન્દ્ર શાસિત પ્રદેશોની સાથે 12 એટલે કે ગુજરાત, રાજસ્થાન, છત્તીસગઢ, ગોવા, કેરળ, લક્ષદ્વીપ, મધ્યપ્રદેશ, પોંડિચેરી, પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, ઉત્તર પ્રદેશ અને અંદમાન નિકોબારનો સમાવેશ થાય છે. Election Commission ઓફ ઇન્ડિયા દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે હવેના ફેઝમાં બિહારની જેમ જ અન્ય રાજ્યોમાં પણ SIR એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન કરવામાં આવશે. ત્યારે ઘણા બધા સવાલો છે કે આ SIR એટલે શું છે, શા માટે એની જરૂર પડી છે અને શા માટે વિરોધ પક્ષો દ્વારા આ જે પ્રક્રિયા કરવામાં આવી રહી છે તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ તમામ બાબતની વિગતે વાત કરીશું. નમસ્કાર, આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો Our Rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. આમ તો આપણું જે Election Commission ઓફ ઇન્ડિયા છે તે સમયાંતરે છે તે જે મતદાર યાદી હોય છે તેમાં સુધારાઓ કરતું હોય છે. દર વર્ષે આ પ્રક્રિયા ક્યાંક ને ક્યાંક હાથ છે તે ધરવામાં આવતી હોય છે, પરંતુ જ્યારે પણ Election Commission ઓફ ઇન્ડિયાને એવું લાગે કે જે મતદાર યાદી છે તેમાં વધારે વિસંગતતાઓ જોવા મળી રહી છે, ઘણી બધી ડુપ્લિકેશન જોવા મળી રહી છે, ગેરરીતિ જોવા મળી રહી છે, કઈ જગ્યાએ એડ્રેસ ખોટા હોય, માઇગ્રેશન કરી અને જે લોકો જતા રહ્યા હોય એના પણ મતદાર યાદીમાં નામ બોલતા હોય, આ પ્રકારની વધારે જ્યારે વિસંગતતાઓ જોવા મળતી હોય છે ત્યારે SIR એટલે કે Special Intensive Revision of Voter List એ કરવામાં આવતું હોય છે. આમ જોઈએ તો 1950થી લઈને અત્યાર સુધીમાં દરેક સરકારોમાં ઘણી બધી વખત SIR કરવામાં આવ્યું છે, પરંતુ જ્યારથી બિહારની ચૂંટણી કે જે વિધાનસભાની ચૂંટણી હવે યોજાવા જઈ રહી છે એની SIR છે તે 30 સપ્ટેમ્બરના રોજ પૂરી થઈ ગઈ. ત્યારબાદ છે તે બિહાર સરકાર દ્વારા જે ફાઇનલ વોટર લિસ્ટ છે તે જાહેર કરવામાં આવ્યું. ત્યારથી લઈને જે ઇન્ડી ગઠબંધન છે તેના દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે આ લિસ્ટનો અને તે કહી રહ્યા છે કે આમાં મતની ચોરી કરવામાં આવી રહી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક હવે આગામી જે ફેઝ છે તે ફર્સ્ટ ફેઝમાં આસામ, તમિલનાડુ, કેરલા, પોંડિચેરી અને બંગાળ આ બધા રાજ્યોમાં SIR કરવામાં આવશે, કેમ કે આગામી સમયમાં ત્યાં પણ વિધાનસભાની ચૂંટણીઓ હવે નજીક આવી રહી છે. જે પ્રમાણે બિહારનું SIR કરવામાં આવ્યું હતું તેના ફેઝ તમને જણાવી દઉં તો જે એનો હેતુ હોય છે એ નવા જે વોટર હોય કે જે 18 વર્ષ ઉપરના અને હવેની આવનારી ચૂંટણીમાં એલિજિબલ હોય એ નામ એડ કરવામાં આવે છે. આ ઉપરાંત એવા નામ કે જેમનું અવસાન થઈ ગયું હોય અથવા તો જે વિસ્તારમાં પહેલા રહેતા હોય ત્યાંથી માઇગ્રેટ થઈ બીજા રાજ્યમાં અથવા તો બીજા દેશમાં ગયા હોય એવા લોકોના નામ છે એ રિમૂવ કરવાના હોય છે. અને આ ઉપરાંત એડ્રેસ, એજ, ફોટો અને જેન્ડરને લઈને જે કાંઈ પણ ખામીઓ હોય અથવા તો અપડેશન કરવાનું હોય એ કરેક્ટ કરવા માટે પણ આ SIR કરવામાં આવતું હોય છે. ત્રણ ફેઝમાં છે એ કામગીરી થતી હોય છે. સૌથી પહેલા બિહારમાં જે પ્રમાણે કરવામાં આવ્યું કે જે પોલિંગ બૂથ હોય એની બહાર આખે આખું જે લિસ્ટ અત્યારે જે મતદાર યાદીનું હોય એ મૂકી દેવામાં આવે, લોકો જોઈ લે, ત્યારબાદ કોઈને પણ એમાં કાંઈ ઓબ્જેક્શન હોય, કાંઈ અપડેશન કરાવવું હોય તો એના માટે લોકોને ટાઈમ આપવામાં આવે, એનું એક ફોર્મ હોય ભરી અને લોકો રજૂઆત પણ કરી શકે છે. ત્યારબાદ જે ત્રીજો ફેઝ હોય છે એમાં BLO જે હોય છે દરેક લોકોના ઘરે ઘરે જઈ અને જે કાંઈ પણ મતદાર યાદીમાં નામ હોય છે એમના એડ્રેસને લઈને, ફોટોને લઈને, જેન્ડરને લઈને, એજને લઈને તમામ જે બાબતો હોય છે એને વેરીફાઈ કરવામાં આવે છે. અને ત્યારબાદ છે એ ફાઇનલ SIR થયા પછીનું જે મતદાર યાદીનું લિસ્ટ હોય છે એ બહાર પાડવામાં આવે છે. અને હવે પછી જે કોઈ પણ રાજ્યમાં આ પ્રમાણે વિધાનસભાની ચૂંટણી નજીક આવશે એ પહેલા ફરજિયાતપણે SIR કરવામાં આવશે. ખાસ કરી બંગાળમાં મમતા બેનર્જી દ્વારા પણ આ SIRનો વિરોધ કરવામાં આવ્યો છે. એવું માનવામાં આવે છે કે જે પ્રમાણે બિહારના આંકડાઓ સામે આવ્યા કે SIR થયું એ પહેલા 7.89 કરોડ મતદારો હતા અને અત્યારે જે આંકડાઓ આવ્યા છે એમાં લગભગ લગભગ 7.42 કરોડ થઈ ગયા છે, એટલે કે 65 લાખ જેટલા નામ અલગ અલગ રીઝનથી રિમૂવ થયા છે અને નવા મતદારો 21.53 લાખ જેટલા એડ થયા છે. આ જ પ્રમાણે આસામ અને બિહાર, બિહાર બાદ આસામ, તમિલનાડુ, કેરેલા, પોંડિચેરી અને બંગાળમાં પણ આ રીતે થવાનું છે. બંગાળ, આસામ વગેરે જગ્યાએ જે બહારથી આવેલા લોકો હોય છે ખોટી આઈડેન્ટિટી સાથે મતદાર યાદીમાં નામ ધરાવતા હોય છે અને તે આમાંથી નીકળશે. એ પ્રકારનો પર્પસ જે છે એ અત્યારે Election Commission ઓફ ઇન્ડિયાનો જોવા મળી રહ્યો છે. તો આ જે વાત હતી એ હતી SIRને લઈને. ઘણા બધા લોકો આ પ્રક્રિયાને આવકારી રહ્યા છે, વિરોધ પક્ષો છે તે નકારી રહ્યા છે, વિરોધ પ્રદર્શનો પણ થયા છે. ત્યારે તમે SIRના મુદ્દે શું વિચારો છો તે કમેન્ટમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.